નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે આપ નેતા રાજુભાઈ કરપડા જોડાઈ ચૂક્યા છે. જી રાજુભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
Thank you.
Rajubhai, તાજેતરમાં જ 5 ઓગસ્ટના રોજ ચૈતરભાઈ વસાવાને જેલવાસ ભોગવવો પડશે. હાઈકોર્ટમાંથી આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી અને 5 ઓગસ્ટના રોજ ફરીથી તેમની જામીનને લઈને સુનાવણી હાથ ધરવામાં આવશે. શું કહેશો?
જી, આમ તો અમે પહેલેથી જ કહેતા આવ્યા છીએ કે અંગ્રેજોના સમયમાં પણ જ્યારે આ રાષ્ટ્રને પ્રેમ કરનારા લોકો હોય, એ જ્યારે પણ રાષ્ટ્રહિત માટેની લડાઈ લડતા, દેશને આઝાદી અપાવવા માટેની જે લડાઈ લડતા, તો એને અંગ્રેજો દ્વારા વારંવાર એમનો અવાજ દબાવવા માટે, એમને કચડવા માટે જેલથી લઈને ફાંસીના માચડા સુધીની સજાઓ આપવામાં આવતી અને હસતા મોઢે આ રાષ્ટ્રને પ્રેમ કરનારા લોકો આ સજા ભોગવતા હતા. આજે પણ અંગ્રેજોના રસ્તે ચાલીને ભારતીય જનતા પાર્ટીના ઈશારે ક્યાંક ને ક્યાંક પોલીસ અધિકારીઓ, જેને ખરેખર એક કોર્ટની વ્યવસ્થાનો ભાગ છે, સાચી અને સચોટ તપાસ કરવાની છે, એવા પોલીસ અધિકારીઓ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનો હાથો બની કોર્ટને ગુમરાહ કરી રહ્યા છે, ખોટા એફિડેવિટ કોર્ટમાં રજૂ કરી રહ્યા છે. તપાસના બહાને આજે જ્યારે હિયરિંગ થવાનું હતું ત્યારે સરકારી વકીલ છે એ તો એક પોલીસની જે કાંઈ સોગંદનામું છે, પોલીસ વતી જેને બોલવાનું છે, જેને સરકાર વતી બોલવાનું છે, તો એ સરકારી વકીલ પોલીસ વતી એક વાત પોતાની રજૂ કરતા હોય છે. ત્યારે પોલીસે જે સોગંદનામું કરીને આપ્યું, અમારે ખરેખર સમય જોઈએ છે, હજુ અમારી તપાસ અધૂરી છે, એનકેન પ્રકારે આ જુઠ્ઠા કેસમાં ચૈતરભાઈને કેમ કરીને વધારે દિવસ જેલમાં રાખી શકાય, આયોજન પૂર્વકનું ષડયંત્ર છે. જો હિયરિંગ થઈ જાય તો એક મિનિટ માટે પણ ચૈતરભાઈની વાત કે ચૈતરભાઈની વિરુદ્ધમાં વાત સાંભળ્યા વગર જ ચૈતરભાઈને તાત્કાલિક જામીન આપી દેવા માટેનો કોર્ટ હુકમ કરશે, આ અમને પૂર્ણ વિશ્વાસ છે. પણ હિયરિંગ થયા પહેલા કોર્ટને જાણી જોઈ ગેરમાર્ગે દોરી અને સમય માંગવાના જે પ્રયત્ન થયા છે, ક્યાંક ને ક્યાંક આયોજનપૂર્વક ચૈતરભાઈને 5 તારીખ સુધી જેલમાં રાખવા માટે આ સોગંદનામું આપવામાં આવ્યું છે અને સરકારી વકીલે દલીલ કરી છે.
એટલે ચૈતરભાઈનો જેલવાસ વધારવા માટે ક્યાંક ને ક્યાંક પોલીસ તંત્ર જવાબદાર છે, રાજુભાઈ?
બિલકુલ, પોલીસ તંત્ર છે એ ભારતીય જનતા પાર્ટીનો હાથો બની અને કોર્ટને પણ ગેરમાર્ગે દોરતા હોય આવું અમારું સ્પષ્ટ માનવું છે. કેમ કરીને માનો કે ચૈતરભાઈ મુદ્દે હિયરિંગ થાય તો આખો જે નાટ્યાત્મક જે કેસ ઊભો કરવામાં આવ્યો છે એ કેસ ટકી શકે એવું નથી. કેસ ચાલશે ત્યારે તો બિલકુલ કેસ ટકી નહીં શકે. જે તપાસ કરનાર અધિકારી છે, જે આની વિરુદ્ધમાં ચાર્જશીટ બનાવશે, એની સામે પણ કોર્ટ લાલગુમ થશે, એ આવનાર સમયનો વિષય છે. પરંતુ અત્યારે ચૈતરભાઈને તપાસના બહાના હેઠળ ધારાસભ્ય છે, બહાર નીકળશે તો પુરાવાનો નાશ કરશે, અમારી તપાસ હજુ અધૂરી છે, અમને લાંબી મુદત આપો, આવી દલીલો જ્યારે પોલીસ વતી સરકારી વકીલે કરી છે તો ક્યાંક ને ક્યાંક વધારેમાં વધારે દિવસ સુધી હિયરિંગ મોડું થાય, ચૈતરભાઈનો પક્ષ વકીલ મોડો મૂકી શકે એવા પ્રયત્નો થતા હોય એવું લાગે છે. પણ નામદાર કોર્ટ પર અમને પૂર્ણ વિશ્વાસ છે, આવતી 5 તારીખે ચૈતરભાઈના જામીન ચોક્કસથી થઈ જશે.
જી, રાજુભાઈ, બીજો પ્રશ્ન એ છે કે તાજેતરમાં જ સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા એવું જણાવવામાં આવ્યું કે 14 તારીખના રોજ ડેડિયાપાડામાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આવવાના છે, જ્યારે બીજી બાજુ ચૈતર વસાવા જેલમાં છે અને બીજી બાજુ જ્યારે ડેડિયાપાડામાં અરવિંદ કેજરીવાલ જાહેર સભા યોજવાના છે, જે કાનૂન અને કાયદા વ્યવસ્થાની વિરુદ્ધમાં છે.
અચ્છા, તો કોઈ પણ સંમેલન કરવું હશે, કોઈ સભા કરવી હશે તો કાનૂન અને કાયદાની વિરુદ્ધમાં છે, આવું બંધારણમાં ક્યાં લખ્યું છે?
જી.
ચૈતરભાઈ વસાવા જેલમાં છે, એના સમર્થનમાં અહીંયા સભા કરવાની વાત છે. કાયદો વ્યવસ્થા સાચવવાનું કામ પોલીસનું છે. આમ આદમી પાર્ટીના કયા નેતાએ તોફાન કર્યું છે? પૂર્વ મુખ્યમંત્રી, પંજાબના ચાલુ મુખ્યમંત્રી, જે ખરેખર અહીંયા ઈસુદાનભાઈ ગઢવી હોય, ગોપાલભાઈ ઇટાલિયા જેવો કાયદાનો નિષ્ણાત માણસ, આ લોકો જ્યારે સભામાં આવી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના સાંસદ જે ભર ચોકમાં બેફામ ગાળો બોલતા એના વિડીયો વાયરલ થયા છે, એ સાંસદ કાયદો વ્યવસ્થા કેવી રીતે સાચવવી અમને સલાહ આપશે? સીધી વાત એ છે કે આદિવાસી સમાજ ભારતીય જનતા પાર્ટી સામે ખફા થઈ ગયો છે. આદિવાસી સમાજ આજે આક્રોશમાં છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાસે બીજી કોઈ વાત નથી. ચૈતરભાઈના કેસમાં આદિવાસી સમાજ જ્યારે પ્રશ્ન પૂછે છે તો ભાજપના નેતાઓ પાસે જવાબ નથી, ત્યારે ક્યાંક ને ક્યાંક ખોટી રીતે આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ સાંસદ અને ભારતીય જનતા પાર્ટીના નેતા કરતા હોય એવું લાગે છે.
જી રાજુભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ.
Thank you.